મિત્રો, એક સમય હતો જ્યારે કહેવતો અને રૂઢિપ્રયોગો બધાની રોજિંદી વાતચીતમાં વણાયેલા હતા. ધીરે ધીરે ભાષા ઘસાતી ગઈ, શબ્દ ભંડોળ ઘટતું ગયું, એટલે હવે તમને પરીક્ષામાં કહેવતો અને રૂઢિપ્રયોગો પૂછે છે. ત્રાસ તો ત્યાં સુધી થયો કે પૂછાનારી કહેવતો અને રૂઢિપ્રયોગો પણ એફવાય એસવાયને તો આપી દેવામાં આવે છે, પણ જે જાહેર પરીક્ષાઓ આપે છે એમની પાસેથી સરકાર એવી અપેક્ષા રાખે છે કે એમને બધી કહેવત અને બધા રૂઢિપ્રયોગ આવડવા જોઈએ. હમણાં ઘણી જાહેર પરીક્ષાઓ આવી રહી છે, એટલે આજે થોડીક કહેવતોની વાત અને પછી આપણે એક દિવસ ઘણા બધા રૂઢિપ્રયોગની વાત પણ કરીશું. આ કહેવતો એ એટલી હદે જાણીતી છે કે તમને આ કહેવી પડે એ મને તો આશ્ચર્ય થાય છે. ધારો કે કોઈ આવું કે કે દુબળા વાણિયાને બે જેઠ મહિના, તો એનો અર્થ એ થાય જે માણસનો કમનસીબ હોય એને ગમે ત્યાંથી મુશ્કેલીઓ આવીને મળે. એટલે એવી જ બીજી કહેવત, નબળા ઢોરને બગા ઘણી. બગા એટલે જે એનું લોહી ચૂસે એવું જીવડું. એક તો દુર્બળ હોય, એમાં પેલું લોહી ચૂસનારું. હજુ આગળ અક્કર્મીનો પડ્યો કાણો, એની અંદર જે રેડો એ નીકળી જાય. તો જે માણસ કમનસીબ છે, જેના નસીબ ફૂટેલા છે, જેનું કપાળ કાણું છે, એને ન હોય ત્યાંથી મુશ્કેલીઓ. એટલે આપણે કહીએ ને કે ભોંમાંથી ભાલા ઉગે, આ એ કહેવત જ છે અને એનો અર્થ પણ આ જ છે. હજુ આગળ જાઓ, વાણંદના વાંકા હોય તો કોથળીમાંથી કરડે. એટલે તમારું જો નસીબ ખરાબ હોય તો કોથળીમાં સાપ અથવા વીંછી નીકળે. નસીબ વાંકું હોય તો ઊંટે બેઠેલાને કૂતરું કરડે. તો આ બધી આપણી એકદમ મજા પડી જાય એવી કહેવતો છે. અધૂરો ઘડો છલકાય ઘણો. તો જે વ્યક્તિમાં જ્ઞાન ઓછું હોય એ પોતા બક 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 સૌથી વધારે કરતો હોય, અને જે ડાપણવાળી વ્યક્તિ હોય એ ન બોલે. તો આવી જ કહેવત છે, ખાલી ચણો વાગે ઘણો. એનો અર્થ પણ એ જ થાય, અધૂરો ઘડો છલકાય ઘણો. અજ્ઞાની વ્યક્તિને બોલ બોલ કરવાની જરૂર પડે, જ્ઞાનીને એવી જરૂર નથી. અન્ન તેવા ઓડકાર.
જેવું કરો તેવું ભરો, આનો અર્થ એ થાય, જેવું કરો તેવું ભરો, કરણી તેવી ભરણી. તો આ બધી એક સરખી કહેવત છે, જેવા કર્મ કરશો એવા ફળ મળશે, આનો અર્થ એ જ થાય. અગત્યના વાયદા, જે વ્યક્તિ કદી પૂરા જ ન કરે. તમને કોઈકને પૈસા આપ્યા હોય ને કાયમ કે હા બે દિવસ પછી આવજો, આપી જ દઈશ, આપી જ દઈશ. જેમ વિદ્યાર્થીઓ વાયદા કરે કે ના કાલે તો વાંચીશ જ વાંચીશ જ, તો આ અગત્યના વાયદા છે, વાહિયાત વાયદા, જે કદી પૂરા ન થવાના હોય એવા ખોટા વાયદાને અગત્યના વાયદા કહેવાય. અગત્યની જે કથા છે, વિંધ્યાચળને નમાવીને આગળ ચાલ્યા ગયેલા અને વિંધ્યાચળને કહેતા ગયેલા કે પાછા વળો ત્યારે તારું માથું ઊંચું કરજે, અને કદી પાછા ફર્યા નહીં, એટલે એને અગત્યના વાયદા કહેવાય. અપના હાથ જગન્નાથ, પોતાના પરનો ભરોસો એ જ સાચી વાત છે. આની બિલકુલ ઊંધી કહેવત, પારકી આશ સદા નિરાશ. અપના હાથ જગન્નાથ, આ હાથમાં જે તાકાત છે એ મારી છે. કારણ કે પેલો કવિ કહે છે ને, ખુદનો ભરોસો જેને હોય નહીં એને ખુદાનો ભરોસો ન કામ. જો હાથ પર ભરોસો હોય, પરિશ્રમ કરવાની તાકાત હોય, જાત પર ભરોસો હોય, બીજાના ટેકાની રાહ ન જોવાના હો, તો તમને તમારો હાથ, તમારો પરિશ્રમ એ જ તમારો ઈશ્વર. પરિશ્રમ એ જ પારસમણી. પારસમણી એટલે જેને અડે તે સોનું થઈ જાય, પણ પરિશ્રમ એવો પારસમણી છે જે તમને સોના જેવા કરી દે. તો આ બધી કહેવત અપના હાથ જગન્નાથ, પરિશ્રમ એ જ પારસમણી, એ બધી એક જ અર્થની કહેવત છે. અને એની વિરોધી અર્થ, વિરોધી કહેવત તો પારકી આશ સદા નિરાશ, કોઈની રાહ જોવાય નહીં. અણી ચૂક્યો સો વર્ષ જીવે. કોઈ ગંભીર માંદગીમાંથી તમે બચી ગયા તો હવે વાંધો નહીં આવે. જિંદગીની અંદર અતિશય મોટી મુશ્કેલી આવે અને જો એને પાર ઉતરી ગયા તો હવે કદાચ જિંદગીમાં કોઈ મુશ્કેલી ન પણ આવે, અથવા તો આવે તો એ તમને મોટી લાગે નહીં. અણી ચૂક્યો સો વર્ષ જીવે. આવી મળવા બેસાડી દળવા. કોઈક તમને મળવા આવ્યું હોય અને તમે એની પાસે કામ કરાવો તો એને કહેવાય આવ્યા મળવા બેસાડ્યા દળવા.
દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. તમને જેવું જોવો છો, તમે જે માનો છો તેવું તમને દેખાવાનું છે. પોતાની આંખે તમે દુનિયાના દોષ જ જોવા માંગતા હો તો તમને એમનું સારું દેખાવાનું નથી. દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. આની બીજી એવી જ કહેવત, જેને કમળો થયો હોય એને બધું પીળું દેખાય. તમે કશું સારું જોવા જ નથી માંગતા તો નહીં દેખાય. આંગળો આંગળી આપી એણે પહોંચો પકડ્યો. કોઈકને જરાક મદદ કરવા તમે તૈયાર થાવ અને એ તમારો વધારે ને વધારે ફાયદો લેવાની કોશિશ કરે તો એને આંગળી આપી તો પહોંચો પકડ્યો કહેવાય. હજી આવી બીજી કહેવત છે, મીઠા ઝાડના મૂળ ન ખવાય. કોઈક આપણું કામ કરી રહ્યું છે તો એને ખતમ ન કરાય. સોનાની મરઘીના ઈંડા જોતા હોય તો મરઘીને મારી ન નખાય. આ એ જ કહેવત છે, રાહ જોવી પડે. આંગળી આપતા પહોંચો ન પકડાય. કોઈકે તમને આંગળી આપી છે એનો આખો હાથ ન પકડો. મીઠા ઝાડના મૂળ ન ખવાય. કોઈ જરાક મદદ કરે છે એ મદદથી ખુશ થાવ, એને એનો વધારે ફાયદો ઉઠાવવાની કોશિશ ન કરો. આંગળીથી નખ વેગળા તે વેગળા. તમે પારકાનું ગમે એટલું કરો, એના પર ગમે એટલા ઉપકાર કરો, એનો છેલ્લે કોઈ અર્થ થતો નથી. પારકા કદી પોતાના થતા નથી. એ આંગળીથી નખ વેગળા તે વેગળા, એ કદી એક ન થાય. આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય. આવી જ બીજી કહેવત, તરસ લાગે ત્યારે પાણી ન શોધાય અથવા તો ત્યારે કૂવો ન ગળાય. એટલે એનો અર્થ થાય, જ્યારે મુશ્કેલી પડે ત્યારે એનો ઉકેલ શોધવા ના જવાય. તમને તો ખાસ લાગુ પડે, પરીક્ષાની આગલી રાતે ન વંચાય, એને આગ લાગી ત્યારે કૂવો ખોદવો કહેવાય. એના માટે નિરાતે વાંચવાની ટેવ પાડવી જોઈએ. આગે આગે ગોરખ જાગે. એવી જ બીજી કહેવત, પડશે એવા દેવાશે. ભવિષ્યની ચિંતા નહીં કરવાની. આગે આગે ગોરખ જાગે. જેમ જેમ ખબર પડતી જશે કે કેવી મુશ્કેલીઓ છે જિંદગીમાં, એમ એમ એના ઉકેલો પણ શોધીશું. એટલે પડશે એવા દેવાશે, આગે આગે ગોરખ જાગે, બેઉ સરખા જ છે. આગળ કૂવો પાછળ ખાઈ, તો બેઉ બાજુ સરખી મુશ્કેલીઓ. આમ વાઘ પાછળ સિંહ, તો ક્યાંય આરો ઓવારો નથી.
આપ સમાન બળ નહીં. મેં કહું ને કે અપના હાથ જગન્નાથ, પારકી આશ સદા નિરાશ. જાત મહેનતથી ઉત્તમ બીજું કશું નથી. ઉપર આભને નીચે ધરતી, એટલે જેનું આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ ન હોય એના માટેની આ કહેવત. બિલકુલ નિરાધાર, ઉપર આભ નીચે ધરતી. આનો બીજી કહેવત છે, આગળ ઉલાળ નહીં પાછળ ધરાળ નહીં, કોઈ ટેકો આપનારું નહીં. ઉગતા સૂર્યને સૌ નમે, તો સત્તા જેની પાસે હોય એને બધા નમે. મુનશીએ કહ્યું ને, ઇન્દ્રાણી ઇન્દ્રાસનને વરેલી છે, ઇન્દ્રને નહીં. ઇન્દ્રાસન એ સત્તાનું કેન્દ્ર છે. એટલે કાલે કોંગ્રેસની આસપાસ ફરનારા આજે બીજેપીની આસપાસ ફરે, એને કહેવાય ઉગતા સૂરજને સૌ નમે. ઉજળું એટલું દૂધ નહીં, જેટલું દૂરથી સરસ દેખાતું હોય એ બધું સારું જ હોય એવા વહેમમાં ન રહેવું. બાહ્ય દેખાવથી કોઈની ખરી કિંમત ન દેખ ન કરી શકાય, એટલે ઉજળું એટલું દૂધ નહીં. બીજી કહેવત એવી જ, દૂરથી ડુંગર રળિયામણા. દૂરથી જુઓ બધું સારું લાગે, પાસે જાઓ ત્યારે ખબર પડે. પારકી થાળીમાં લાડવો મોટો જ લાગે, પાસે આવે ત્યારે ખબર પડે કે જરાક અમસ્તો જ હતો. ઉલટો ચોર કોટવાળને દંડે, તો અન્યાય આચરનારો પાછો બીજાને દોષી ઠરાવે. ચોર કોટવાળને દંડે, તો જેણે ચોરી કરી છે એ બીજાને દોષી ઠરાવે છે. ઓળખાણ મોટી ખાણ એવી પણ કહેવત છે. ઓળખાણથી મોટી કોઈ ખાણ નહીં. તમારે કોઈ વગ હોય, કોઈની ઓળખાણ હોય તો તમારા બધા રસ્તા ખુલી જાય. એનાથી જુદી કહેવત વિરોધી, ઓળખીતો સિપાઈ બે દંડા વધારે મારે. બની શકે કે ઓળખાણવાળો તમારું નામ જોઈને કશું ન કરે, તો ઓળખીતો સિપાઈ બે દંડા વધારે મારે. આભ ફાટે તો થીગડું ન દઈ શકાય. જ્યાં દુઃખો વરસતા હોય ત્યાં તમે કશું કરી શકતા નથી. મુશ્કેલીઓ નો પાર ન હોય તો એનો કોઈ ઉકેલ હોતો નથી. એને કહેવાય આભ ફાટે ત્યારે થીગડું ન દેવાય, કારણ કે આકાશ છે, કાપડ ફાટે તો થીગડા દેવાય.
એક કાંકરે બે પક્ષી મારવા એટલે એક પ્રયત્નથી બે કામ પાર પાડવા, એને એક કાંકરે બે પક્ષી મારવા કહેવાય. એક તો કારેલું અને પાછું લીમડે ચડ્યું, એટલે કારેલાનો મૂળભૂત ગુણ કડવાશ છે, પણ વેલો જો લીમડે ચડે તો એ કડવાશ વધે. એટલે આમેય મૂળમાં ભાઈ વાંકા ને એમાં પાછું બહાનું મળ્યું. આવી કહેવત આપણી પાસે છે. એક તો વાંદરો ને એમાં દારૂ પાયો, મૂળે સ્વભાવ ચંચળ અને એમાં એને દારૂ પીવડાવો. એક હાથે તાળી ન પડે. આના બે અર્થ થાય હકીકતે, ભલે ચોપડીઓ વાળા એક જ કરે. એક હાથે તાળી ન પડે એટલે તમે એવું કહો કે ભાઈ વિના સહકાર નહીં ઉદ્ધાર, જાજા હાથ રળિયામણા, એ બધી કહેવત અહીંયા થાય. પણ એકલે હાથે તાળી ન પડે એનો એક અર્થ એ પણ થાય કે જો તમે ન લડો તો સામેવાળાની લડવાની તાકાત ઓછી થતી જાય, એની જાતે ઠંડો પડતો જાય. કોઈ લડાઈ એકલા હાથે નથી થતી. આપણે કહીએ ને કે એકલા હાથે તાળી ન પડે, એનો એક અર્થ આય થાય અને બીજો આ પણ થાય કજિયાનું મોં કાળું, શક્ય હોય ત્યાં સુધી લડાઈથી દૂર રહેવું. કડવું ઓસડમાં જ પાય, કડવી દવા માં જ પીવડાવે. તો જે શિખામણ છે કડવી લાગે, પણ જો સારી તમારા દવા કડવી હોય તો જ આરોગ્ય સુધરે છે. એ જ રીતે કડવી શિખામણ તમારી જિંદગીને સુધારે છે, તો એનું ખોટું ન લગાડાય. કપાળ પ્રમાણે ટીલું. આમ તો સારો અર્થ છે કે યોગ્યતા પ્રમાણે આપવું અથવા તો યોગ્યતા પ્રમાણે વર્તવું, પણ હકીકતે આની કહેવતનો બીજો એક અર્થ છે વ્યક્તિની ચતુરાઈ. આજકાલ આ બહુ ચાલે છે, કપાળ પ્રમાણે ટીલું. ગરીબ સગાને ન સાચવે પણ અમીરને સાચવે, ત્યારે પણ આ જ કહેવત લાગુ પડે, કપાળ પ્રમાણે ટીલું કરવું. આમ તો આપણે એવું કહીએ કે ચાદર લાંબી હોય એટલા જ પગ લાંબા કરવા, ત્યાં આગળ જરૂરિયાતો ન વિસ્તારવી એવો અર્થ થાય છે. કરડે માકડ ને માર ખાય ખાટલો. હવે તો ક્યાંય માકડ જોવા નથી મળતા. જો ખાટલો ખંખેરે, એની ઉપર લાકડીઓ પછાડે, જેથી એની અંદર જે માકડ હોય એ નીચે પડી જાય.
પણ કરડનાર કોણ છે? માકડ. માર ખાનાર કોણ છે? ખાટલો. તો હકીકતે ગુનો કોઈ કરે અને સજા બીજું કોઈ ભોગવે. અને બિલકુલ ઊંધી કે કામ કોઈ કરે અને એનો યશ બીજાને મળે. કામ કરે કોઠી ને જશ ખાય જેઠી. જે બોલકા હોય બોલે એના બોર વેચાય. પણ આપણી પાસે તો નવ બોલ્યામાં નવ ગુણ એવી કહેવત પણ છે. કલાલની દુકાને દૂધ પણ દારૂ. કલાલ એટલે દારૂ વેચવા વાળો. એની દુકાનમાંથી તમે એવું કહો કે હું દૂધ પીને નીકળ્યો તોય કોઈ માનવાનું નથી. એટલે બદનામ જે સ્થળ હોય ત્યાં જવાથી વગોવણી થાય જ, તમે ગમે એટલા સારા હો તો પણ. એટલે આ કહેવત બીજી રીતે આ પણ છે, દારૂના પીઠેથી દૂધ પીને નીકળ્યો તો પણ બદનામી તો સરખી જ થાય. કીધા કુંભાર ગધેડે ન ચડે. એટલો જીદ્દી માણસ હોય કે એના ભલા માટે કહેતા હોય કે ભાઈ ચાલીને થાકી જઈશ, ગધેડા પર બેસ, પણ તમે કહો તો તો નહીં જ કરો. તો કીધા કુંભાર ગધેડે ન ચડે. એના ભલા માટે કહ્યું હોય છતાંય જિદ્દી માણસ આપણું કહ્યું કરતો નથી. કાંકરે કાંકરે પાળ બંધાય, તો એક દિવસમાં કશું નથી થઈ જતું. ધીરજના ફળ મીઠા. ધીરે ધીરે પાળ બંધાય, ધીરે ધીરે મોટા કામ થાય. તો કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. આ બધી કહેવતો એ જ છે. ધીરજના ફળ મીઠા, એ બધા એ જ છે. કાગડો દહીંથરું લઈ ગયો. આમ તો મોટે ભાગે રૂપાળી કન્યા અને સાવ નકામો વર મળ્યો હોય ત્યારે આ કહેવાય કે કાગડો દહીંથરું લઈ ગયો. પણ એનો અર્થ એ થાય કે તમે કુપાત્ર હો, અપાત્ર હો અને તમને લાભ મળે, તો કુપાત્રને મળતો લાભ એને કાગડો દહીંથરું લઈ ગયો એવું કહેવાય. કાચના ઘરમાં રહેવું તો કાંકરો ન મારવો, પાણીમાં રહેવું તો મગરથી વેર નહીં કરવાનું. આ એ જ કહેવત છે. જોખમ ના લેવું, કારણ કે તમારે આ જોખમ તમારા પર પણ આવે. તમે કાચના ઘરમાં રહો છો અને બીજાના ઘર પર કાંકરા મારશો તો તમારું તો એક કાંકરે ફૂટી જાય એવું છે. સત્તાધારીની સાથે કદી દુશ્મની ના કરાય. પાણીમાં રહેવું અને મગર સાથે વેર ન બંધાય. સત્તા પાસે શાણપણ નકામું. આ બધી જ કહેવતો જાણીતી.
કૂવામાં હોય તો અવાડામાં આવે. મૂળભૂત રીતે શિક્ષક વાંચતો હોય તો વિદ્યાર્થી વાંચે, મા બાપ સારા હોય તો બાળકોમાં સંસ્કાર આવે, પણ કુવા જ ખાલી થઈ ગયા હોય તો અવાડામાં શું આવે? ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગો તેલી. એટલે બે વ્યક્તિ વચ્ચે જ્યારે આસમાન જમીનનો ફરક હોય ત્યારે આપણે આ કહેવત વાપરીએ છીએ કે ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગો તેલી. ખાવાના સાસા ત્યારે પરોણાના વાસા. એક બાજુ ઘરમાં કંઈ ખાવાના હોય, પરોણો એટલે મહેમાન રહેવા આવે, એ જ પેલું દુબળા વાણિયાને બે જેઠ મહિના, નબળા ઢોરને જાજી બગા, એ જ આનો અર્થ થાય. બાકીની આપણે નિરાતે કરીશું.